આગામી હોળી ધૂળેટીના તહેવારને અનુલક્ષીને દાહોદ ગરબાડામાં રાત્રિ દરમિયાન વાહન ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધરાયું હતું. આગામી હોળી ધૂળેટીના તહેવારને અનુલક્ષીને દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની સૂચના મુજબ ડીવાયએસપી જગદીશ ભંડારીના નેતૃત્વમાં દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ગરબાડા વિસ્તારમાં રાત્રિ દરમિયાન વાહન ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધર્યું હતું. પોલીસે ગરબાડા હાઈવે પર વિવિધ સ્થળે ઊભા રહી વાહનોનું સઘન ચેકિંગ કર્યું હતું. આ દરમિયાન drink and drive, seat belt પહેર્યા વગર વાહન ચલાવતા વાહન ચાલકો, હેલ્મેટ વગર બાઇક ચલાવતા વાહન ચાલકો તેમજ શંકાસ્પદ વાહનોને ખાસ રોકીને તપાસ કરવામાં આવી હતી.
આજરોજ આગામી સમયમાં આવનારા હોળી ધૂળેટીના પ્રસંગ અન્વયે કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું છે, જે અંતર્ગત રસ્તા ઉપરથી પસાર થતા વાહનો કે જેમાં હેલ્મેટ ના પહેરેલું હોય, સીટબેલ્ટ ના હોય, વાહનોના પૂરતા કાગળ ના હોય, જેમની પાસે શંકાસ્પદ ગાડીઓ હોય, ગાડીઓમાં કે વ્હીકલની અંદર કોઈ શંકાસ્પદ સામાન હોય, ગાડી ચોરાવશે કે કેમ, લોકો ડ્રંકન ડ્રાઈવ કરે છે કે કેમ, નશીલા પદાર્થોનું સેવન કરે છે કેમ, આ તમામ મુદ્દાઓ ઉપર, આ ઉપરાંત નાસતા ફરતા આરોપી અને વિવિધ બાબતો ઉપર પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકપોઇન્ટ ગોઠવીને ચેકિંગ હાથ ધરવામાં આવી રહેલ છે.